આ બાબતને લઈ એને લગભગ ઘણા સમયથી એક તો અલ્પેશ કથિરિયા જે રીતે બેફામ નિવેદન આપે છે તો એને હું જાહેર મંચ છું સુલતાનપુર ની ધરતી ઉપર પાટીદાર સમાજના દીકરાના મૃત્યુના પાપના પોટલા છે એ પેલા જોઈ નાખ સારા કરમ કરી નાખ પછી ગોંડલ ની ધરતી રાહ બીજો મેહુલ બોગરા ને તમે બધા મિત્રો ઓળખતા હશો વડીલો અને માતાઓ બહેનો બધા એના વિડીયો જોયેલા હશે મેહુલ બોગરાનું કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે આપણે બધા એના સાક્ષી છીએ જે રીતે ગુજરાત પોલીસ રાજ્યની સેવા ને રાજ્યની ચિંતા કરે છે જે રીતે પોલીસના જવાનો એના પરિવારની ચિંતા મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના વીડિયા અનેક તમે મિત્રો જોયેલા હશે સોશિયલ મીડિયાના માધ્યમથી બીજો તમને તાજેતરમાં દાખલો આપું ગોંડલનો કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી ઈ જોઈ ન શક્યું અને અશાંતિ સ્થાપવા માટે થઈ અનેક આવા નિવેદનો આપ્યા કે ન આપ્યા તમે બધા સાંભળ્યું નથી સાંભળ્યું ભાઈ બે હાથ ઊંચા કરીને ખાલી એમ નમ નહીં આજ હું દિલથી આવ્યો છું બીજી એક બેન છે જીગીશા પટેલ બરાબર મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાઈ ચડાવું એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તું તારું ઘર નથી હાચવી હૈકી તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય કોઈ પણ યુવાનો હોય એને મેદાનની અંદર મોકલી દે દેતું જેટલા પ્રશ્ન પૂછી એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે અને આવા વિઘ્ન સંતોષીય લોકોને આવી ટોળકીને કહેવા માંગુ છું યુદ્ધ થકી કોઈ દિ કોઈનું કલ્યાણ થાય યુદ્ધ થકી કોઈ દિ કોઈનું કલ્યાણ થાય પણ આ ટોળકીને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું ને અલ્પેશ ઢોલરિયા બે ગોંડલમાં જ રહી છી મારું મકાન આશાપુરા મેઈન રોડ પર ગીતા વિલાન અક્ષરધામ તો હું રહું મારી ગાડી તમને રાતે બે વાગે તો આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે બાર વાગે છે મારી ગા ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે માનું ધાવણ ધાવ્યા હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જજો એકવાર બીજું એક એવું અભિયાન આલે છે કે ભાઈ ગણેશ જાડેજાની સાથે જયરાજસિંહ જાડેજાની સાથે જે કાર્ય હોય જે મિત્રો એની સાથે લેવા પટેલ સમાજના એની અરે જોડાયેલા હોય એને કઈ રીતે પાડી દેવા એને કઈ રીતે બદનામ કરવા નહીં હલકીને હિન કૃત્યથી કઈ રીતે એના ઘર સુધી પહોંચવું કઈ રીતે બેન દીકરી વિશે એના ઉપર ટિપ્પણી કરવી આવા પણ વિડીયો તમે બધાએ જોયેલા છે બે હાથ ઊંચા કરીને તાકાતથી જોયેલા છે તો એના વિશે પણ કહી દો કે આવા કાર્યકર્તાઓએ કાયમી માટે તન મન અને ધનથી ભારતીય જનતા પાર્ટી માટે ને મારા પરિવાર માટે લોહી ત્રીસ વર્ષથી રેડું છે કદાચ આવા કાર્યકર્તાઓ માટે પરિવારની ભાવનાથી અમે જોડાયેલા છીએ એવા લોકોની માથે કોઈ આંગળી ચીંજે તો અમે દાંત કાઢતા કાઢતા માથું દઈ દેવાની તૈયારી અમારી હોય બીજું કે ભાઈ એને પણ અહીંથી જાહેર મંચની અંદરથી આવી ટીકા ટિપ્પણી કરીને વિડીયો ગેમની રમત રમતા હોય બસો ત્રણસો કિલોમીટર દૂરથી વિડીયા મૂકે આ વિડીયો ગેમની રમત રમવા વાળા અમે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે ગોંડલની જનતા નથી તમારામાં તાકાત હોય તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો બાફના ભોલથી વાવાઝોડાની જે માની નથી આવતા એટલે વધારે વિશેષ મારે આ બાબત ઉપર ચર્ચા નથી કરવી અને હવે દિલથી નક્કી કરી લીધું એ કે દિલ ખોલીને આવવાનું છે ને મેદાનમાં ઉતરવાનું છે ઈંટનો જવાબ પથ્થરથી દેવાનો છે જેવા દડા ફેંકશે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી છે